હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 4 અને સ્વાધ્યાય પોથી ભાગ નંબર 3, વિષય પર્યાવરણ, એકમ 10, કબડ્ડી કબડ્ડી કબડ્ડી, આ એકમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન 1, પ્રશ્નોના જવાબ લખો. તમને ગમતી રમતોના નામ લખવાના છે. પછી આગળ બે ટીમો બનાવીને રમાતી હોય તેવી રમતોના નામ જણાવો. પછી આગળ, શું તમે માનો છો કે છોકરા અને છોકરીઓ માટેની રમતો સરખી હોવી જોઈએ? પછી કેટલીક રમતોમાં દાવ લેનાર બીજાને અડકવા જાય છે, આવી રમતોના નામ લખો. પછી આગળ, રમતની જેમ શાળામાં પણ કેટલાક નિયમો હોય છે, તમારી શાળાના નિયમો લખો. હવે આગળ, મેદાનમાં રમી શકાય અને વર્ગખંડમાં રમી શકાય તેવી રમતોના નામ લખવાના છે. પછી આગળ પ્રશ્ન 2, ખોટો શબ્દ છેકી નાખો. તો કબડ્ડીની રમતમાં 12 ખેલાડી હોય છે. પછી 2, ચેસ વ્યક્તિગત રમાતી રમત છે. 3, કબડ્ડી રમવા કોઈ પણ વસ્તુની જરૂર પડતી નથી. 4, ક્રિકેટની રમતમાં એમ્પાયરની જરૂર હોય છે. 5, છોકરા અને છોકરીઓ માટેની રમતો સમાન હોવી જોઈએ. 6, ખોખો મેદાનમાં રમાતી રમત છે. પ્રશ્ન 3, ફકરો વાંચી નીચેના પ્રશ્નો લખો. અહીં ફકરો આપેલો છે, તેના પરથી 4 પ્રશ્નો આપેલા છે, તેના જવાબો આપણે ફકરામાંથી શોધીને લખવાના છે. હવે આગળ પ્રશ્ન 4, તમારી શાળામાં નીચેની પ્રવૃત્તિઓ કોણ કરે છે? તો છોકરાઓ કરતા હોય તો છોકરાઓમાં ખરાની નિશાની કરવાની અને છોકરીઓ કરતી હોય તો છોકરીઓની. જો બંને સાથે મળીને કરતા હોય તો બંનેમાં ખરાની નિશાની કરવાની છે. હવે આગળ, ઉપરના કોષ્ટકને આધારે પ્રશ્નોના જવાબ આપો. હવે આ ઉપર કોષ્ટક આપ્યું હતું, આપણે ખરાની નિશાની કરી છે, તેના પરથી અહીં પ્રશ્નોના જવાબ છે તે આપણે લખવાના છે એ કોષ્ટક પરથી. હવે આગળ પ્રશ્ન 5, નીચે આપેલા વ્યક્તિઓના ચિત્રો છે, તમારા શિક્ષક પાસેથી જાણો અને લખો. પહેલું ચિત્ર છે ભાવિના પટેલનું, પછી બીજું છે વિરાટ કોહલી અને ત્રીજું છે અનુપ કુમાર. એ આપણે આપણા શિક્ષકને પૂછીને આપણે એમના વિશે લખવાનો છે. હવે આગળ અને આગળ છે પારુલ પરમાર.
હવે પ્રશ્ન 6, નીચેની પરિસ્થિતિમાં તમે શું કરશો? તો અહીં 4 પ્રશ્નો આપેલા છે. તો આપણે પરિસ્થિતિ ઊભી થાય તો શું કરીશું એના વિશે આપણે લખવાનું છે. હવે આગળ પ્રશ્ન 7, ચિત્રના આધારે પ્રશ્નના જવાબ લખો. અહીં ચિત્ર આપેલું છે, તો ચિત્ર પરથી આપણે પ્રશ્નના જવાબ લખવાના છે. આ હોકીની રમતનું ચિત્ર છે, તો ચિત્રના આધારે આપણે અહીં 7 પ્રશ્નો આપેલા છે તે આપણે લખવાના છે. હવે પ્રશ્ન 8, તમને ગમતી કોઈ એક રમત વિશે તમારા શિક્ષકની મદદથી લખો. તો મેં અહીં મને ક્રિકેટ ગમે છે તો મેં ક્રિકેટ વિશે લખ્યું. તો આમાં દરેકને અલગ અલગ રમત ગમતી હોય તો તેને અલગ અલગ રમત વિશે લખવાનું છે. પ્રશ્ન 9, વર્ગીકરણ કરો. વ્યક્તિગત રમાતી રમતો અને સમૂહમાં રમાતી રમતો. તો આપણે અહીં રમતો તો આપેલી છે, પણ આપણે તેનું વર્ગીકરણ કરવાનું છે. તો મિત્રો, અહીં આ સ્વાધ્યાય પોથીનો વિડીયો પૂરો થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને હા, જેને જરૂર હોય તેને શેર પણ કરજો. Bye bye.